Mahadev guys, good morning, કેમ છો? મજામાં? તો જો અત્યારમાં વાગે છે 9 વાગે છે અને તમે મારો વાળ જુઓ, કારણ કે હજી જાગીને બ્રશ કરીને દૂધ પીને હજી અહીંયા બેઠી જ છું અને કામકાજ બધું બાકી છે. બહુ બહુ બધા દિવસ પછી વ્લોગ આવે છે. અને અમે બારેજા ગયા હતા ને, એ ધામ બારેજા ધામવાળાનું બધા લોકો, તમને ખ્યાલ તો છે કે ગમે ત્યાં પબ્લિક ભેગું થતું હોય ત્યાં બધા લોકો વિરોધ તો કરે જ. તો હમણાં હું એ બધા વિડીયો જોતી હતી કે બધા વિરોધ કરે છે, એમની જલન, એમને ના સારું લાગતું હોય ને એટલા માટે એ વિરોધ કરતા હશે. અને જે લોકો એમ કહે છે કે જો તમે ખૂંખાર મેલડીમાં સાચા હોય તો તમે તાવો થતો હોય ત્યાં તેલ માથે નાખો તો માનવી કે ખૂંખાર મેલડી છે એમ. પણ અમે એવું નથી કહેતા, અમારે તેવું કાંઈ નથી કરાવવું. અમે માનીએ છીએ કે ભગવાન માતાજી હોય, જે લોકો નથી માનતા એની વાત નથી, બરાબર ને? તો ચલો, અત્યારમાં નાસ્તા પાણી તો આજે કરવાનું નથી, કારણ કે સોમવાર છે. તમને તો ખબર છે હું સોમવાર રહું છું. તો કન્ટિન્યુ બને રહેજો. નાવા જવું છે કચરા પોતા કરીને, બરાબર? પછી મળીએ આગળ. ફાઇનલી નાહી લીધું છે ને, તમે જો અત્યારમાં મારા પપ્પાની ચોટલી લાગી ને એટલા માટે અહીંયા જવું છે ને હારે. તો નાહી લીધા છીએ અને ચલો હવે દીવાબત્તી કરી નાખવી અને હજી કચરા પોતાની બાકી છે, તો ફટાફટ કામ પતાવી નાખીએ, બરાબર? અને પછી હું ખીર બનાવીને ખાઈશ. કોને ખાવાની ખીર? કોને ખાવાની? કુકુ, હાલ તને મમ્મા આપો, હાલો હાલ અહીંયા. લે, હા. તો ચલો કન્ટિન્યુ બન્યા રહેજો. હું છે ને દીવાબત્તી કરી નાખો, ઓકે? ચલો હું તમને ગુડુ બેબીની એક વસ્તુ બતાવું. એને છે ને પુઠ્ઠા કાગળ સિવાય કાંઈ જ બીજું ખાવાનું ગમે એટલો ભાગ હોય ને તમે જોઈ લ્યો. જો જો, કાઢ, હાલ, કેવું કરે છે જો, કાગળ જ ખાતો હોય, કાગળ જ. લાવ દઈ દે એમ તો. અહીંયા નથી તાર પપ્પા. જો બાવા આવે, હાલો બહાર વહી જાઓ, હાલો લાઈટ બાઈટ બંધ કરીને, હાલો હાલો.
આવું બધું કામકાજ કર્યા રાખવાનું. તમે જો, 5 મિનિટ નવરું નહીં થવાનું. અને નવરા હોય ત્યારે ગુડ્ડુ બેબીને રાખવાનું. આવું હોય અત્યારે રાખતા રાખતા કામ કરવાનું. ચાલ, ચલો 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 ચલો. કેવું કરે છે તમે જો. ભાગ, કચરો આવ્યો. હાલો, ઓલું મમ લઈ લે, જામ પડ્યું. કુકુ, જામ તાર પાછળ પડ્યું, મમ લઈ લે. હા, ઈ લઈ લે. હા હા, બારીએથી કેટલો મસ્ત ઠંડો પવન આવે છે ને, ના પૂછો વાત, એટલો ખુલ્લી છે ને એટલા માટે. તો ચલો, કન્ટિન્યુ બન્યા રહેજો. કામ બામ કરી નાખી, ફરી પાછા મળી, બરાબર? હજી ખીર બનાવીશ. તો ચલો, તમે બતાવો આગળ. મેં કોઈ દિવસ બનાવી તો નથી, પણ પહેલી વાર બનાવું છું. મારી મમ્મી ચીંધીને ગયા ને એવી રીતે આપણે કરવાનું છે, બરાબર? તો જોઈએ કેવી બને છે ને કેવી નહીં. તો કન્ટિન્યુઅસલી બન્યા રહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો કેવો રાયડું નાખ. એ અહીંયા આય તો, આય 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 તો પાછળ આય. જો રોવા માંડ્યો, રોવા માંડ્યો. અહીંયા આવતો રાજ, એવું નહીં કરું. અહીંયા આવતો રાજ. જો કેટલો કચરો કાઢ્યો તમે જો, અહીંયા નીચે કેટલો પડ્યો છે. કેમ રોવે કુકુ? શું કાર્ટૂન જોવું? કાર્ટૂન, હાલો કાર્ટૂન કરો, હાલો. શું? અહીંયા આય. અહીંયા આય. શું શું કરું? શું કરવાનું? શું કરવાનું? તમે જો આનો વાળ પેલા કેવા હતા ને અત્યારે કેવા થઈ ગયા, અત્યારે કેવા થઈ ગયા. છી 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 છી, આ તો ગાંડો છોકરો છે, ગાંડો. ચલો કાર્ટૂન કરી દઉં હો તને. તો ચલો હવે મોબાઈલ દઈ દઉં. હમણાં તો ઘા કરીને નાખી દીધો તો. જોઈને પગમાં કચરો ચોટે ને તો અહીંયા જ જવું છે ને પાછો ઉખાડે છે. આ હા હા હા. તો ચલો કન્ટિન્યુઅસલી બને રહેજો. બધું જ કામ પતી ગયું છે અને હવે ગુડ્ડુ બેબી નવડાવવાનું છે. તો એના કપડાં કાઢી નાખ્યા છે અને એ બહાર રમે છે. ચલો હું તમને બતાવું કેવી રીતે રમે છે ને. કુકુ, હાલો નાવા.
જો માખી બાખી આવે છે બાપ. હાલો અંદર, હાલો નાવા, હાલો જા અંદર હાલ. કેવી રીતે કરે છે આમ જો. તો ચલો ફટાફટ એને નવાડી લઉં. ઓકે, તડકો બહુ જ છે તડકો તો. ચલો ફટાફટ એને નવાડી લઉં, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. ફાઇનલી ગુડુ બેબી નવાડી દીધું છે, તમે જુઓ. શું કાર્ટૂન કરવાનું? એ જો એમ ક્યાંય શાંત હોય. હાલ તને કાર્ટૂન કરી દો, હાલો પછી ખાઈને પછી સુઈ જવાનું. હાલો હા દો, હાલો એમ કે દો મોબાઈલ દો મને જલ્દીથી. તમે શું લેવું તારે? શું લેવાનું? શું શું એની ભાષામાં કંઈક બોલે છે, મને તો કંઈ ખબર નહીં પડતી. કુકુ અબ્બા અબ્બા કરી દે, અબ્બા કરી દે, તો આમાં અબ્બા કરી દે. પપ્પી કરે છે પપ્પી. મને તો કરી દે, મન કરી દે હાલ, એટલે કાર્ટૂન કરી દો. હાલો મને અબ્બાબા કરી દે. હાલ કાર્ટૂન કરવાનું તારે? અબ્બાબા કરી દે, અબ્બાબા કરી દે ને બેટા. પપ્પી કરી દે હાલ, પપ્પી. કઈ નહીં, ચલો નહીં કરે. જો એ નવાડ દીધો છે અને હવે છે ને એ મેં કીધે એને પછી ખવાડીને કુવાડી દેવાનું, બરોબર ને? બરોબર કુકુ, બરોબર બરોબર બરોબર. હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. ઓકે, ફાઇનલ ગુડુ બેબી મને અબાબા કરે છે, જોઈએ આપણે. કરી દે અબાબા, કરી દે મને અબાબા કરી દે બેટા. જો કરી દે તો ને, ડાયો છોકરો છે ને કુકુ. ચલો આમ બાબા કહી દે. હાલો કુકુ બાબા કહી દે, બાબાઈ બાબાઈ હો. અત્યારે ફ્રી થઈ ગયા છીએ. મારા માટે ફરાળ બનાવી નાખ્યું છે, ચડે છે મીન્સ કે. અને અત્યારે હું આવી ગઈ છું બેડરૂમમાં, કારણ કે થોડા મિનિટ આરામ કરવી, બરાબર? તો ચલો કન્ટિન્યુ બન્યા રહેજો. આજે આખો દિવસ કેવી રીતે જાય છે. મમ્મીની તો ચોટી લાગ્યા છે, બરાબર? તો કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. તમે જો 2 વાગી ગયા છે ને ગુડ્ડુ બેબી જાગી ગઈ છે. એ જો કેવા નખરા કરે છે એ સૂતો સૂતો. એટલું આવ તો રાતે આઈ હુઈ જાય, આઈ હુઈ જાય. ઊભો થા, હાલ હાલ હાલ. અમે તો સીઆઈડી જોયા રાખીને મોજ કરવી ને કુકુલી. એ પડી જાય પાછળ જો.
એમ ન કરાય કુકુ, અહીંયા આવતો રે મારું બાબુ. એક વસ્તુ બતાવું તમે, જો આ કેવું કરે છે, પલળી ગયો છે જો. જોયું ને કેવું કરે છે? જો આ આ આવું કરવાનું હે? જો. આલે આલે, કાગળ ધોઈ નાખ, ધોઈ નાખ કાગળ. મતલબ એ નહીં, કાગળ કાગળ તો જો હાઈ ધોઈ નાખ. ચલો, ક્યારનો રમે છે એને લઈ લો, નહીં તો માંદો પડ જાય. કેવું કરે છે? મંદિરે આવી ગયા હતા ને બ્લોગ બનાવ્યો નતો કારણ કે લેટ થઈ ગયું હતું. તમને જો બતાવું, આ બાજુ મંદિર બહુ જ અંધારું થઈ ગયું છે. તો ચલો તમને આગળ દર્શન કરાવું. જો અહીંયા શિવલિંગ છે, જો મસ્ત. એન્ડ મસ્ત વ્યૂ થઈ ગયું છે પુલ ઉપર. તો હું પહેલી વાર આવી તો મને બહુ જ ગમ્યું, કારણ કે મસ્ત લાગે છે. તમને થોડું થોડું બતાવું, જો બતાય ને તો બરાબર. તમને ચલો પબ્લિક બતાવું થોડું ઘણું. તો કન્ટિન્યુ જ બને. 5 મિનિટ અહીંયા બેસી લઈએ ને પછી જઈએ. તમે જો, અંધારામાં મસ્ત મજાનું મંદિર લાગે છે. જો, દર્શન કરી લેજો બધા. જો.
બહુ જ મોડું થઈ ગયું હતું, પછી આવીને ફટાફટ રેડી થઈને આવ્યા છીએ. તો કન્ટિન્યુ બન્યા રહેજો. ચલો. હેડી નીકળ્યા છીએ આપણે ઘર તરફ પાછા હેડીએ. આ બાજુ કેટલું સરસ વ્યૂ આવે છે, મસ્ત મજાનું. હું તમને હમણાં બતાવું. બાકી માણસો બહુ જ બધા છે. જો આ બાજુ આ પુલની લાઈટ છે, પુલની. તો ચલો હવે જઈએ છીએ ઘર તરફ, બરાબર? કારણ કે મારી મમ્મીને હજી મારે ભજીયા બનાવી દેવાના છે. ઓલી વખતે મેં બનાવ્યા હતા ને ત્યારે બહુ જ વખાણ કર્યો હતો મારી મમ્મીએ, બરાબર? તો ચલો કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. ટાટા ગાઈસ. અત્યારે છે ને આ પુલ બની ગયો ને તો બધા એમ કે 20-20 રૂપિયા ને પેલા કે 10-10 રૂપિયા, એવું બધા લોકો કરે છે. ને આ બાજુ તમે જો કેટલું મસ્ત સરસ એકદમ વ્યૂ આવે છે, બહુ જ મસ્ત મજાનું વ્યૂ આવે છે. હવે જો માર્કેટમાં ફોટો નથી પાડતી. ના રે ના, લે.
આગળ હાલવા માંડી આવજો. બેહીશ નહીં તમતાર તમારે વાટ જોઈ.
આવજો પાછા ઘાયે ઘા.
હા, શું કહું છું? આ મેં જોયું નથી ને તારી બાને ચડે ને ચડે. બાટા રહેજો પાછા.
બસ 5-5 રૂપિયા આપજો ભાડું. પછી બસ ભાડું 5-5 રૂપિયા જ આપજો, કારણ ચડતું તો હાલીને વયા ગયા. એ ભાઈ રહ્યા ને, મેં કીધું બસ 5-5 રૂપિયા ભાડું આપશું, કારણ કે મળતું તો હાલીને વયા ગયા હોય. 10 રૂપિયા ભાડું લેશે પછી, બરાબર ને? એકદમ 100%. એકદમ મસ્ત વ્યૂ આવે છે. મારે અહીં રીલ્સ બનાવવાનો વાયદો જાય છે, પણ ગમે ત્યારે મને લઈને આવે. અને આપણે હું ચાર દિવસે રીલ્સ બનાવતી હતી ને, ચલો એ તમને જગ્યા બતાવો. અત્યારે જો અહીંયા બહુ માણસો નથી. પેલા હું રીલ્સ બનાવતી હતી ને પેલા અહીંયા બેતા બધાય, અને અત્યારે જ્યાં સારું લોકેશન આવે ને બધા અહીંયા બેહે. તમે જો ઓલી બાજુનું ટ્રાફિક બધું અહીંયા આવી ગયું છે પુલ ઉપર. પેલા એ બાજુ જો જાન પૈણીને જાય. વાં આપણે રીલ્સ બનાવતા હતા, જો આ રહ્યું ને વાં.
વાહ, રીલ્સ બનાવતા હતા. અને દાદાનું મંદિર એ મસ્ત બ્યુટીફુલ લાગે છે અહીંયાથી. જો તમને બતાય છે. જો, મસ્ત લોકેશન છે. તો ચલો, કન્ટિન્યુ બના રહેજો. જઈએ થોડાક આગળ. જ્યાં બાજુ માર્કેટનો પાક પેલા અહીંયા હાલતા હતા, હવે અહીંયા નહીં હાલવાનું થાય, નહીં મમ્મી? ચલો, કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. અત્યારથી અહીંથી મંદિર તમને બતાવું. મોબાઈલ જાહે ને તો જાહે. તમે જો, કેટલું સરસ મંદિર લાગે છે. એકદમ એકદમ શાંત વાતાવરણ છે અહીંનું. મારા મમ્મીની ઊભા છે. હવે જઈએ ફટાફટ. હું આ રીલ્સ બનાવતી હતી. જો, અહીંયા આ બાજુની સાઈડમાં ઊભી રહીને આ રીલ્સ બનાવતી. ગુડ્ડુ બેબી, શું? તો ચલો જઈએ. બહુ જ જોરદારનો પુલ થઈ ગયો છે, પણ અમારા અહીં નહીં રહેવાનું થાય એવું થાય, નહીં મમ્મી? એવું થશે ગાઈસ. પુલ તો તૈયાર થઈ ગયો. 4, 6, 7 વર્ષથી અમે રાહ જોઈ. 6-7 વર્ષથી અમે રાહ જોઈને બેઠા હતા ક્યારે પુલ થાય. અત્યારે પુલ બની ગયો, પણ અમારે નથી રહેવાનું એવું છે. મસ્ત, મને તો બહુ જ ગમે છે. સામે વાસુકી દાદાનું મંદિર છે ને એનું જે સુકૂન છે ને, બહુ જ મસ્ત છે. શું કયો? આ બાજુથી કેટલું સરસ વ્યૂ આવે છે, એકદમ ક્લીન મસ્ત વ્યૂ આવે છે. મને તો બહુ જ. મમ્મા, આઈને રહેવું એવું ઓલા સામે ઓલું પતરાનું બનાવેલું યાર, રહેવું આપણે આગળ આવે છે કે અહીંયા આ રહેવું આપણે? એક મસ્ત મજાનું જન્નત જેવું લાગે છે, કારણ કે થાનવાળા પહેલી વાર થાનગઢમાં, એટલે પુલ તો જોયો પણ થાનગઢમાં પહેલી વાર પુલ જોયો. નકર કે સામે આઈને રે નાનો જવાય કુકુ. એટલે થાનગઢમાં પુલ પહેલી વાર જોયો છે એવું અમે કે. મમ્મી, ના બાજુ આવજો. ગુડ્ડુ બેબીને લાવો તો, હાથ પકડી રાખો. તમે જો, ગુડ્ડુ બેબી કેવી રીતે કરે. સમજો. એ એ ક્યાં આવ્યો તું? હે, ક્યાં આવ્યો? બહાર, બહાર આવ્યો. અમાર ગુડ્ડુ બેબી છે ને, બહાર આવ્યો છે. જો, એ અહીંયા નથી જવું. ચાલો, કન્ટિન્યુ બના રહેજો. દોડા દોડ કરે છે, ગાંડું હોય ને એમ. જોગાશ્રમનું મંદિર કેવું છે જો, છે ને મસ્ત. એ આ જો, આન કેવું કરે જો તો. આમ રે ને. ગયા છે ને આપણે ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે મારી મમ્મીએ કાલ બનાવવાનું કીધું હતું ને હું બનાવી છે આજે. નહીં મમ્મી?
હા.
મમ્મી સારું નથી રાંધતી હોય.
સાચું જ કયો.
હા, સારું રાંધે.
કેટલું ધીમું ધીમું હે?
સારું રાંધે. ભજીયા મારા કરતા સારા આવડે છે.
તમે ગોગડા જેવા તેથી ખબર ને કેવા બનાવ્યા હતા. તો ચાલો કન્ટિન્યુઅસલી રહેજો, આપણે બધું તૈયાર કરી નાખ્યું છે, બરાબર? મારા મમ્મી કઢી બનાવે છે, તમે જોઈ લ્યો, બરાબર? તો રહેજો, એક કઢી મને શીખવાડી દીજો મમ્મી. તો ચલો ફટાફટ બનાવી નાખવી. 8 વાગી ગયા છે રાતના. તમે જો કેટલા સરસ ભજીયા બનાવતા આવડું છે. જો એકદમ મસ્ત હો પોચા, જુઓ તમે. જુઓ તો ચલો ફટાફટ બનાવી નાખીને પછી જમી લઈએ. કેટલા વાગે છે ખબર છે? 8:20 થઈ ગઈ છે. ઓકે, તો યાર લાઈક કરતા જજો, લાઈક કરવી હોય કરે, પરાણે નહીં. ઓકે બાય. તો પછી એમ કીશે કે ભીખ માંગે છે. ભીખ નહીં માંગતી, કહું છું જસ્ટ. અને મારા લાલ થઈ ગયા છે ભજીયા તો ખાતા ગાય.